કીધું ઈ આ તમે 3 સવા 3 મહિનાનું એને કીધું ને કે ઈ થઈ જાહે, તો પછી કે થઈ જાય ને પછી આપણે કાર્ય કરી નાખીએ, એટલે એને ભરોસો બેહે ને ભાઈને એમ.
હમ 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 પણ મેં તમને જે કાંઈ કીધું ખોટું કીધું? તો મેં તમને લીગલ સત્ય કીધું, બરોબર છે?
ના, એ વાત સાચી જ છે, એમાં ખોટું નથી કાંઈ.
અને ગમે ત્યારે બ્રાહ્મણોને બોલાવો તો પાન ખાતા બ્રાહ્મણ નહીં બોલાવવાના, કહેવાનું પહેલાં કે હવન ટાણે પાન નહીં ખાવાનું અને મોબાઈલ ચાલુ નહીં રાખવાનો, તો કામ સફળ થશે, નકર નહીં થાય.
હા,
આ પહેલાં કહી દીધું તમને.
ભલે ભલે.
આ વસ્તુ એક્ટિવ કરજો. કેમ છે અત્યારે તમારા હાથમાં સારું છે ને પહેલાં કરતાં?
ના, સારું સારું છે.
મેં કીધું એ કરજો, બરોબર છે? તમારા મમ્મીને એ સારું છે અને મેં તમારા છોકરાને જે કીધું એ દવા કરી દેશો એટલે એકદમ તંદુરસ્ત થશે. એ અહીં એક જ જે છે સત્કર્મ.
આ બાબતને લગતી ક્યારેય ફોન કરું તો વાંધો નહીં ને?
આ બેન આવ્યા તમે છે ને ઓકે કરવાનો. મેં તમને કીધું ગાંઠી દૂર થઈ જશે, પણ મેં કીધું એ કરજો.
હા,
લિપોમાં ગાંઠ દૂર થઈ જાય એક રીતથી જ મેં તમને કીધું આ પ્રયોગ આપ્યો છે એ કરશો, લિપોમાં ગાંઠ ગમે એવી હોય તો દૂર થઈ જશે.
ના ના, ચોક્કસ તમે કીધું એ બધું બધું કરશું.
મેં જેમ કીધું એમ કરશો, લોહી હાલશે તો કામ થશે. લોહી હાલતું જ નથી તો શું થશે?
ખાસ તો ના થાય.
રોકાઈ જાય, ત્યાં ગાંઠ બંધાઈ જાય. ગાંઠ બંધાઈ પછી સ્નાયુમાં ગાંઠ બંધાય તો સ્નાયુ કપાઈ જાય તો શું થાય?
હા હા, ના બરોબર છે તમારી વાત.
હેરાન થઈ જાય. આ સત્ય સ્વીકારવા વાળા વ્યક્તિ જોઈએ. ક્યાં ગામથી આવો છો તમે?
ઝાંઝમેરથી.
છાજમેરથી. તો આવ્યા તો મજા આવી કે?
ના ના, બહુ મજા આવી, ઘણું જાણવા મળ્યું, શીખવા મળ્યું.
મજા આવી ને? હા એમ. તમને મેં સત્ય રાહ બતાવી, ઈશ્વર વિશે તમને બતાવ્યું કે ઈશ્વર પાસે જવાની જરૂર નથી.
એ સિવાયનું ઘણું શીખીને જઈએ છીએ, છોકરો વધારે શીખશે.
ના ના, એ જાણશે અને ઉતારશે તો કામનું છે, નકર ઓના જેવું છે.
હા, ના ના ના, લી એવો છે એટલે વાંધો નહીં.
પૂરી કથા વાંચી, પૂરી કથા વાંચી, પણ કાંઈ ઉતરું નહીં મગજમાં. છેલ્લે પૂછ્યું સીતાજી કોણ હતા, એના જેવું થાય. એટલે અમે ઘણાને સમજાવીએ, ઘણાને ઉતરે, ઘણાને ન ઉતરે.
ના ના, એ સમજે એમ છે એટલે આપડું કેવું ઓલું થાય.
હમ
ભલે ભલે.
ઓકે, ચાલો આવજો. હા, શું નામ છે આપનું?
કંચનબેન.
કેમ છે હવે?
હાથમાં થાવ ફેર પડી ગયો.
તાત્કાલિક ફેર પડી ગયો બેટા?
હા હા, માથું કઈક છે ને અહીંયા છે.
શરીર ઉતારવાનું છે. હા, એની અંદર ગેસ છે બેટા, ગેસને કારણે કબજિયાત છે, ગેસ છે એને કારણે તમને તકલીફ છે. તમને હમણાં દવા આપશે, એનાથી હાવ હારા થઈ જશો, ટેન્શન લેવાની જરૂર નથી. કયા ગામથી આવો છો દીકરી?
જામનગર.
જામનગરથી. શું નામ છે આપનું ભગવાન?
માધવજી.
કેમ છે અત્યારે માધવજીભાઈ પગમાં? કોઈ કહેવાનું ફ્રી થઈ ગયો?
એ થઈ ગયો
હા એમ. કમરમાં
છે કમર આમ જાજીયા બેહું ને.
જોઈ કાંઈ નહીં થાય. શરીર ઉતારવાનું આપે પણ છે. અને શું નામ છે?
માધવજી.
માધવજીભાઈ, ગુસ્સો ઓછો કરવાનો છે, ટેન્શન ઓછું લેવાનું છે. તમે ગુસ્સો બહુ કરો છો.
તો છે તો લેવું જ જોઈએ.
મેં કહી દીધું ને અહીંથી હું કહી દઉં એ પરફેક્ટ હોય કે ગુસ્સો ઓછો કરવાનો છે, ટેન્શન ઓછું લેવાનું.
એમાં હું છે, બે ભાઈ વયા ગયા છે, બાપુજી હમણાં વયા ગયા છે.
જો સાહેબ એક વાત કરું, આ જીવન છે, હરેક વ્યક્તિ આવે છે અને જાય છે, એક નિયમ છે.
હા, અને એ તો 100% હે, પણ એમાં શું છે બીમારીમાં
ખોટી વાત છે? કોઈ જાજુ જીવે છે, કોઈ થોડું જીવે છે.
એના એ તો એના બધા આપણે લેણ દેણ હોય, બરોબર.
લેણદેણની વાત છે.
પણ હવે આ કુદરતી આ બધું સંજોગ, આજ મારા બાપુજી સમજી લ્યો 50 વર્ષથી બીમારી ભોગવી ભોગવીને ગયા.
Okay okay.
ઘરમાં એક પછી એક બીમારી પડ્યા રાખે, એક પછી એક બીમાર પડ્યા રાખે.
હવે હું તમને એક વાત કરું છું.
કર્મ કોઈને છોડતા નથી, કર્મ પ્રધાન છે.
નથી, એ તો પાકું છે,
મેં ભગવાનને પૂછ્યું કે આ બધા દુઃખ ભોગવે એનું કારણ? કે આ બધા કર્મ ભોગવે છે. શું ભોગવે છે?
એ તો 100% છે,
કર્મ. અકાળે મૃત્યુ થાય છે ને એનું કારણ પણ કર્મ હોય છે.
એ તો કર્મ છે.
હરેક વસ્તુની પાછળ કર્મ છુપાયેલું છે. તમે સત્કર્મ કરવાની કોશિશ કરો, દાન પુણ્ય ન કરો તો કાંઈ નહીં, પણ સત્ય કર્મ કરો.
હા, એ તો બરોબર.
ધર્મથી શ્રેષ્ઠ કર્મ છે. સારા કર્મ કરો ને એ ધર્મ બની જશે. તમે કોકારે બનાવટ કરશો, ઈશ્વર તમારી હારે બનાવટ કરશે, નિશ્ચિત નક્કી લખી દેજો. હા ને?
એ બેનને જો ઘરવાળો મારો ભાઈ થાય અને એક મોટો ભાઈ, એ બે ઓફ થઈ ગયા.
હમ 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 હમ
હવે જવાબદારી અટાણે બધી અમારા ઉપર છે, બરાબર.
જો એવું મનમાં નહીં રાખવાનું, હું જવાબદારી લઉં છું, ઈશ્વર રાખે છે એવો વિચાર કરવાનો.
ના, એ કાંઈ તો કુદરત જે કરે એ જ થવાનું છે, આપને કાંઈ થવાનું નથી.
હરેક વ્યક્તિ આ જીવન લઈને આવ્યા છે, ખોટી વાત છે?
હા, એ તો 100%.
તમે છવો તોય જીવવાના છે, તમે નહીં હોવ તોય જીવવાના છે.
હા, એ તો આપને વયા જાય તો એ તો જીવવાના જ છે, એ તો 100% જ છે.
હા, એટલે આવું તમને સમજે. હા બેન, તમને જે તકલીફ છે એ દૂર થઈ જશે. હો, બોલો જય હનુમાન. હા બેટા, અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગુંદાળા, ગુંદાળાથી ગરણી, ગરણીથી થોરખાન રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 અને સોમવારે રજા રહે છે. જય હનુમાન. બોલો બેન, જય હનુમાન.
જય હનુમાન.
કેમ છે?
સારું.
સારું છે?
સારું, હા.
હા, એમ સાયન્ટિકા હતું તો હાવ મટી ગયું છે ને?
હા, અટાણે કાંઈ નથી દુખાવો.
બરોબર છે. હા, 15 દિવસમાં જ હાજા થઈ ગયા.
હા.
બરોબર છે બેન. હા, હવે તમને જે દવા આપી છે એ એટલી પૂરી કરી લ્યો, પછી કાંઈ જરૂર નથી અને નિયમનું પાલન કરજો.
હા.
તમને જય માતાજી. કોઈ પાસે ગયા હતા, કીધું કે ત્યાં જાજો, તો અત્યારે સાયન્ટિકામાં કેમ છે તમને?
સારામાં સારું, વગર ઓપરેશન સારું.
વગર ઓપરેશને સારું થઈ ગયું? હા, તમને અત્યારે કોઈ તકલીફ નથી.
નહીં.
અને તમે જ્યારે જવાબ માંગ્યો ત્યારે મેં તમને જવાબ પણ આપેલા છે.
આપેલા.
બરોબર છે. દવામાં તમે ભૂલ કરો એટલે પરેશાન થાવ, પણ આ ભૂલ નહીં કરવાની, જેમ કહીએ એમ પીસો એટલે હાવ રેડી રહેશો.
આવું થઈ જશે.
બોલો જય હનુમાન.
જય હનુમાન.
શું નામ છે તમારું?
મારું નામ મગનભાઈ.
કયું ગામ છે?
માઉદીન, આમ અમદાવાદ.
અત્યારે કેમ છે તમને?
અત્યારે તો સારું છે, હાલીએ છીએ.
હા, એ પગ બાંધ્યો એટલે તમને કે લોહી સર્ક્યુલેશન માટે જે લોહી મળવું જોઈએ આપને મળતું નથી.
નથી.
જે નીમની દવા દેશું એનું પાલન કરશો તો વાંધો આવશે નહીં.
નહીં.
બોલો જય હનુમાન.
જય હનુમાન.
અહીંયા સારું કરતા ભગવાન છે, અમે નિમિત્ત છે, એ ખાલી ઈશ્વરની કૃપાથી બધું થાય છે. અને અમે સાચા ભગવાન હરેક વ્યક્તિમાં જોઈએ છે. અમે તમને ઈશ્વર જોઈને સેવા કરીએ છીએ. કોઈને કોઈના પગ અડવા ગમતા નથી, હાથ અડવા ગમતા નથી, ગંધારા હોય પણ અમે હાથમાં લઈ છે પગને તમારા બધું કામ કરીએ. એનું કારણ એક જ છે કે જગત કલ્યાણ અમારું કલ્યાણ છે અને આ ઈશ્વર આમાં જ બસેલો છે ક્યાંક. હરેક વ્યક્તિમાં ભગવાન છે એવું સમજીને ઈલાજ કરીએ છીએ. જય હનુમાન. આ રીતથી શુદ્ધતાથી અમે લોકો દવા બનાવીએ છીએ. આ મોરિંગા પાવડર બને છે, 3 પાણીથી ધોવામાં આવે છે અને પછી એને મોરિંગા પાવડરમાં યુઝ કરીએ છીએ. જોઈ લેજો, એકદમ આયુર્વેદિક શુદ્ધતાથી કોઈ પણ પ્રકારની દવા છાંટ્યા વગરનો મોરિંગા પાવડર બનાવીએ છીએ અને 3 પાણીથી એને ધોઈ છે. બિલકુલ એની અંદર માટી ન રહેવી જોઈએ, જેને કારણે માણસને પથરીનો રોગ થઈ કે બીમાર પડે એમ માટે થઈને એના પાંદડાને ફૂલને બધાને ધોવું જરૂરી છે.
જેમ આમળા છે, ત્રિફળા બનાવીએ છીએ, તો જો આમળા અમારા વાડીના જ છે અને ઘરના છે. એ આમળાને 3 પાણીથી ધોઈ છે. એ ધોયા પછી એને બાફીએ છીએ, બાફી કાઢવી અને એના બનાવીએ છીએ.
સુકવણી કરીએ, સુકવણી કરીએ, સુકવણી કરીને એનું ચૂર્ણ બનાવીએ,
હે, સુકવણી કરીએ છીએ. સુકવણી કરી અને એનું ચૂરણ બનાવીએ છીએ.
પછી એને દવામાં ઉપયોગ કરીએ.
પછી એના દવામાં ઉપયોગ કરીએ છીએ. જેમ કે દુખાવા માટે થઈના તેલ છે, એ પણ સૂર્યપ્રકાશથી અમે બનાવીએ છીએ શોધ, કે જેમ કે લાઇટનો ઉપયોગ કરીને કે કોઈ અગ્નિનો પ્રયોગ કરીને નથી બનાવતા. જ્યારે તમે જોઈ શકો છો, આ રીતની સુકવણી કરીએ છીએ. આ આમળાનો પાવડર બને છે. આ આમળા છે, એની શુદ્ધતા તમે જોઈ શકો છો. અહીં સુકવણી કરીએ છીએ, પછી મશીનમાં પાવડર કરી અને ત્રિફળા ચૂર્ણ બનાવશું. જેમ કે હાથ પગ દુખાવાની માટે થઈને જે લાલ તેલ અમારું છે તે આ રીતનું બને છે. 1.25 મહિના લગન અગાસીમાં રાખવામાં આવે છે અને 1.25 મહિને આ તેલ તૈયાર થાય છે. તે પછી અમે તમને બધાને આપીએ છીએ, જેને કારણે જ માણસોનો જડમૂળમાંથી રોગ દૂર થાય છે. આવી રીતથી બધી દવા બનાવીએ છીએ. અને જે સરગવો છે, આમળા છે, આ આમળાના વૃક્ષ છે, આ સરગવાના વૃક્ષ છે, અમારી વાડીના જ છે. તમે જોઈ શકો છો, ઓરિજિનલ નેચરલ વસ્તુ બધી. આ આંબાનો બાગ છે, સામે જામફળીનો બાગ છે. જે કાંઈ વનસ્પતિ છે અહીંયા જ છે બધી. આ બધી વનસ્પતિ જ છે. આ પાણીનો કુંડ છે. અહીંયા ખોડિયારમાંનું મંદિર બને છે. કુંડ છે, એની અંદર તમને માછલા દેખાશે. અંદર માછલા છે, એને ખાવાનું આપીએ છીએ. બરોબર છે, આઝાદ રહી શકે એ માટે થઈને. અહીંયા કોઈ એને મારની બીક નથી. આવું ભગવાનની કૃપાથી કરીએ છીએ અને આવી રીતની દવા બનાવે છે, ઓરિજિનલ નેચરલ દવા.